ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વરના ઉતિયાદરા ગામ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન કોસંબાનો જિજ્ઞેશ કૌશિક પટેલ ઉતિયાદરા ગામની શિલાલેખ સોસાયટીમાં મકાન નંબર ત્રણમાં ભાડે રહે છે અને તેણે ભાડાના મકાનમાં વિદેશી દારૂનો જથ્થો લાવી સંતાડી રાખ્યો છે અને તે હાલ ઘરમાં હાજર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસની ટીમે શિલાલેખ સોસાયટીમાં રેડ કરતા ઘરમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. એલસીબી પોલીસે જિજ્ઞેશ પટેલની ધરપકડ કરી રૂપિયા ત્રણ લાખ ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો, એક મોબાઈલ અને રોકડા રૂપિયા પંચાવન હજાર મળી કુલ રૂપિયા ચાર લાખ છ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી જિજ્ઞેશ પટેલની સઘન પૂછપરછ કરતા આ વિદેશી દારૂનો જથ્થો દમણનો રાકેશ નામનો ઈસમ આપી ગયો હતો અને હાંસોટ તાલુકાના પર્વત ગામના સૌરભ, જંબુસરનો પ્રેમ, ભરૂચના ઝનોરનો શશી, અંકલેશ્વરના માટિયરનો ચિંતન વસાવા, હાંસોટનો રજાક અને કોસંબાનો ગફુર તેમજ જંબુસરનો કિરણ તથા મુરલી ચૌધરી અને કોસંબાના મહેશ નામના ઈસમોને વેચાણે આપવાનો હતો. પોલીસે આ દસ ઈસમોને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ પાનોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી વોન્ટેડ દસ ઈસમોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.